SBFના સહયોગથી અભિયાન સેવા ટ્રસ્ટ દ્વારા સાવરકુંડલા ખાતે ધાબળા વિતરણ કરવામાં આવ્યા. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સાવરકુંડલા ખાતે સેવાભાવી યુવાનો અને આગેવાનોના હસ્તે સોસાયટી ફોર બ્રાઇટ ફ્યુચર નામની સંસ્થાના સહયોગથી અભિયાન સેવા ટ્રસ્ટ દ્વારા સાવરકુંડલા ખાતે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે બ્લેન્કેટ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. સાવરકુંડલાના મેમણ જમાતખાના હોલ ખાતે સેવાભાવી કાર્યકરોના હસ્તે જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કર્યા હતા. હાલ શિયાળાની મોસમને ધ્યાને લઈ સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે સમાજ સેવાના કાર્યો કરતી સોસાયટી ફોર બ્રાઇટ ફ્યુચર નામની સંસ્થાના સહયોગથી અભિયાન સેવા ટ્રસ્ટના રફીકભાઈ ચૌહાણ, અજીમભાઈ લાખાણી, વસીમભાઈ ધાનાણી, મોહસિનભાઈ ધાનાણી સહિત સેવાભાવી આગેવાન સલીમભાઈ ધાનાણી, ઇમરાનભાઈ થારાણી સહિત લોકોની જહેમતથી શહેરના 50 જેટલા ગરીબ લોકોને 400થી 500ની કિંમતના ધાબળાનું વિતરણ વિનામૂલ્યે કરી સમાજને એક અનોખો સંદેશો આપ્યો હતો. રિપોર્ટર અરમાન ધાનાણી, સાવરકુંડલા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
આજરોજ સોસાયટી ફોર બ્રાઇટ ફ્યુચર, જે એક નેશનલ લેવલની સંસ્થા છે, જેના અધ્યક્ષ છે એમાં અનારવાલા સાહેબ, બરાબર. એ સંસ્થા અને અભિયાન સેવા ટ્રસ્ટ અમરેલીની અંદર ચાલે છે, જે એમ્બ્યુલન્સ અને જે બધા મેડિકલોના સાધનો એ બધા કામ કરે છે. એ સંસ્થા દ્વારા આજે મેમણ જમાત ખાને બ્લેન્કેટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ બ્લેન્કેટ અંદાજિત કિંમત 400થી 500 રૂપિયાના બ્લેન્કેટ હતા અને 40થી 50 જે ગરીબ લોકો છે, બરાબર, એમને વિતરણ કરવામાં આવ્યું હતું.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.